નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલ અંબાલાલ પટેલે કરી ભયંકર આગાહી. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અંબાલાલ પટેલે કરી આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે અત્યારમાં વરસાદને લઈ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે તારીખ વીસથી બાવીસ દરમિયાન વરસાદી ઝાપટાની શક્યતા રહેલી છે. મિત્રો, તેમાં મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદી ઝાપટાની સંભાવના છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે તથા તારીખ ચોવીસથી સત્યાવીસ ભારે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગત માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. મિત્રો, વાત કરીએ તો રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે તેવી આગાહી કરી છે, જ્યારે નદી નાળા છલકાય તેવી પણ વરસાદ રહેશે. મિત્રો, વાત કરીએ તો અઠ્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદી ઝાપટા રહેશે, જ્યારે હવામાં ભેજ અને ઉકળાટનું પ્રમાણ વધે છે. કૃષિ પાકોમાં રોગ જીવાત આવવાની શક્યતા છે. મિત્રો, વાત કરીએ તો તેમજ તારીખ એકથી ત્રણ સપ્ટેમ્બર વરસાદી ઝાપટાની આગાહી છે. તેમજ તારીખ ચારથી પાંચ સપ્ટેમ્બર અંબાજી ડુંગર વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા કેટલાક વિસ્તારોમાં વરસાદી આગાહી સાથે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. આ વરસાદી ઝાપટા કૃષિ પાકો માટે સારા નથી. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી કે આ વરસાદી ઝાપટામાંથી પાકોમાં જીવજંતુ પડવાની શક્યતા છે તથા તારીખ સાતથી નવ ગાજવીજ સાથે વરસાદી ઝાપટાની શક્યતા છે. તારીખ દસથી બાર સપ્ટેમ્બર ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ રહેશે, જ્યારે ચૌદથી અઢાર સપ્ટેમ્બર છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ત્રેવીસ સપ્ટેમ્બર રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે વરસાદ ઓક્ટોબર પ્રથમ સપ્તાહમાં સુધી રહે તેવી સંભાવના કરવામાં આવી છે. તેમજ ગુજરાતમાં વરસાદને લઈ આઈએમડીની આગાહી પણ છે. મિત્રો, તેમાં પચીસથી છવ્વીસ ઓગસ્ટ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કાલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, દેશના કેટલાય ભાગોમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ નોર્થ ઇસ્ટમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી સાથે ગાજવીજ તથા ઉત્તરાખંડ અને કેરળમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.